નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે અગત્યના સમાચાર. આ ખેડૂતોને મળશે ખાસ સન્માન. હવે પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરવામાં આવશે. આ ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીનું રોકડ પુરસ્કાર આપવામાં આવશે. રાજ્યમાં જે ખેડૂતો ખેતીના વિકાસમાં નવું કંઈક કરે અને નવીન તકનીકો રજૂ કરવા માટે કામ કરે છે, આવા ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરાશે. આનો લાભ લેવા માટે ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરીની રથયાત્રાના મોટા સમાચાર. ત્રણસો ને પચાસ શ્રદ્ધાળુઓ ઘાયલ થયા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રાનો ભવ્ય કાર્યક્રમ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ઓડિશાના પુરીમાં શરૂ થયો. હજારો ભક્તોએ જય જગન્નાથ અને હરિબોલના નારા વચ્ચે ભગવાન જગન્નાથ, દેવી સુભદ્રા અને ભગવાન બલભદ્રના રથને શ્રી ગુંડિયા મંદિર તરફ ખેંચ્યા હતા. આ દરમિયાન ભીડને કારણે લગભગ સાડી ત્રણસો ભક્તો ઘાયલ પણ થયા હતા. કેટલાક ભક્તો બેભાન પણ થઈ ગયા હતા, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેતાજીના ડ્રાઈવરને ગિફ્ટમાં મળી એકસો ને પચાસ કરોડ રૂપિયાની જમીન, હવે તપાસ શરૂ કરવામાં આવી છે. હૈદરાબાદના પ્રતિષ્ઠિત સલારજંગ પરિવારના વંશજ દ્વારા એકસો ને પચાસ કરોડ રૂપિયાની ત્રણ એકર જમીન એક ડ્રાઈવરને ભેટમાં આપવાના મામલે ભારે હોબાળો મચ્યો છે. રસપ્રદ વાત તો એ છે કે આ જમીન છત્રપતિ સંભાજીનગર શિવસેના એટલે કે શિંદે જૂથના સાંસદ સંદીપન ભુમારના ડ્રાઈવર જાવેદ રસુલ શેખના નામે છે. આ મામલે ફરિયાદ મળ્યા બાદ છત્રપતિ સંભાજીનગર શહેરની આર્થિક ગુના શાખાએ તેની તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા અને ચીન વચ્ચે વેપાર કરાર ઉપર હસ્તાક્ષર થયા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે અમેરિકા અને ચીન વચ્ચે વેપાર કરાર પર હસ્તાક્ષર થયા છે. આ સાથે ટ્રમ્પે ભારત સાથે ટૂંક સમયમાં વેપાર કરાર પર હસ્તાક્ષર કરવાની આશા પણ વ્યક્ત કરી છે. અમેરિકાના વાણિજ્ય મંત્રી હોવર્ડ લુટનિકે બ્લુમબર્ગ ટીવીને આપેલા એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે આ અઠવાડિયાની શરૂઆતમાં બંને દેશો વચ્ચે વેપાર કરાર થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ ઈરાનને ત્રીસ અબજ ડોલર આપશે.
ઈરાન અને ઇઝરાયેલી યુદ્ધ વચ્ચે યુદ્ધ વિરામ થયા પછી યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો સ્વર બદલાઈ ગયો છે. ટ્રમ્પ વહીવટીતંત્રના ટોચના ઈરાની અધિકારીઓ અને સૂત્રોને માહિતી આપી છે કે અમેરિકા ઈરાનના નાગરિક ઉર્જા પરમાણુ કાર્યક્રમ માટે ત્રીસ અબજ ડોલર રૂપિયા આપશે અને તેના પર લાદવામાં આવેલા પ્રતિબંધોમાં પણ રાહત આપી શકે છે. ટ્રમ્પ સૂત્રોએ જણાવ્યું છે કે અમેરિકા ઈરાનને આ મદદ તેના અરબ દેશોમાં મિત્રો દ્વારા પૂરી પાડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોસ્ટ ઓફિસ કાઉન્ટર પર ઓનલાઈન ચૂકવણી થશે હવે. જો તમે કોઈ પણ કામ માટે પોસ્ટ ઓફિસની મુલાકાત લો છો તો તમે તમારા માટે સારા સમાચાર છે. હવે તમે આવતા ઓગસ્ટ મહિનાથી દેશભરના પોસ્ટ ઓફિસ કાઉન્ટર ઉપર ઓનલાઈન ચૂકવણી કરી શકશો. સત્તાવાર સૂત્રોએ જણાવ્યું છે કે ઇન્ડિયા પોસ્ટે તેની IT સિસ્ટમમાં નવી એપ્લિકેશનના રોલ આઉટને પૂર્ણ કર્યા પછી ઓગસ્ટથી કાઉન્ટર ઉપર ડિજિટલ ચૂકવણી સ્વીકારવાનું શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં પહેલીવાર મોબાઈલ દ્વારા મતદાન થશે. બિહાર દેશનું પહેલું રાજ્ય બનવા જઈ રહ્યું છે જ્યાં મોબાઈલ દ્વારા ઓનલાઈન મતદાન થશે. આ ઈ વોટિંગ અઠ્યાવીસ જૂને બિહારની મ્યુનિસિપલ જનરલ અને પેટા ચૂંટણીમાં કરવામાં આવશે. અત્યાર સુધીમાં કુલ એકાવન હજાર એકસો ને પંચાવન મતદારોએ ઈ વોટિંગ માટે નોંધણી કરાવી છે. ઈ વોટિંગ માટે એસઈસી બીએચઆર એપ અને પેટા ચૂંટણી માટે એસઈસી બિહાર એપ ઇન્સ્ટોલ કરવાની રહેશે. આ એપ્લિકેશન ફક્ત રજિસ્ટર નંબર ઉપર જ કામ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેતાલીસ વર્ષની ઉંમરે અભિનેત્રીનું અવસાન થયું છે. કાંટા લગા ગર્લ તરીકે પ્રખ્યાત અભિનેત્રી શેફાલી જરીવાલાનું નિધન થયું છે. શેફાલી મુંબઈના અંધેરી લોખંડવાલા વિસ્તારમાં રહેતી હતી. અચાનક રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ તેણીને છાતીમાં દુખાવો થયો. આ પછી શેફાલીના પતિ પરાગ ત્યાગીએ તેણે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં ડોક્ટરે તેણીને મૃત જાહેર કરી હતી. શેફાલી જરીવાલાનું મૃત્યુ કાર્ડિયક એરેસ્ટને કારણે થયું હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરીમાં રથયાત્રા રોકાઈ, છસો ભક્તો ગુંગળામણને કારણે બીમાર પડ્યા. ઓડિશાના પુરીમાં મહાપ્રભુ જગન્નાથજીની રથયાત્રા દરમિયાન ભારે ગરમી, ભેજ અને ભીડને કારણે ગૂંગળામણ અને ચક્કર આવવાને કારણે છસોથી વધુ લોકો બીમાર પડ્યા. ઘણા લોકો બેભાન થઈ ગયા, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. નવની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. રથયાત્રા બંધ કરવામાં આવી હતી, જે ફરીથી શરૂ થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેત્રંગ તાલુકાના શિક્ષકોની ઘટ. રાજ્યમાં એક તરફ શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, બીજી તરફ નેત્રંગ તાલુકાના શિક્ષકોની ઘટ છે. ગ્રામ્ય વિસ્તારમાં કાર્યરત એકસો ને દસ પ્રાથમિક શાળામાં એકસઠ શિક્ષકો અને એકવીસ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા અગત્યના વિષયોના શિક્ષકોની ઘટ હોવાનું જાણવા મળ્યું છે. નેત્રંગ તાલુકાની કેટલાક શાળાના મકાન હવે જર્જરિત પણ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો મોટો નિર્ણય, કેનેડા સાથે વેપાર અને વાટાઘાટોનો અંત આવ્યો છે. અમેરિકાએ કેનેડા સાથે વેપાર અંગે મોટો નિર્ણય લીધો છે. અમેરિકાએ કેનેડા સાથે વાટાઘાટોનો અંત લાવ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે ટેકનોલોજી કંપનીઓ પર ડિજિટલ સર્વિસ ટેક્સના જવાબમાં અમેરિકા કેનેડા સાથે વેપાર વાટાઘાટો તાત્કાલિક સમાપ્ત કરી રહ્યું છે. કેનેડા એવો દેશ છે જેની સાથે વેપાર કરવો મુશ્કેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ આઠ જિલ્લામાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. હવામાન વિભાગની માહિતી અનુસાર કચ્છ, બનાસકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે, જ્યારે પાટણ, સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, મોરબી, રાજકોટ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદને લઈને એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા ગેંગ રેપ કેસમાં મેડિકલ રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે. દક્ષિણ કોલકાતા લો કોલેજમાં ચોવીસ વર્ષીય લોની વિદ્યાર્થી પર સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો. કોલકાતા પોલીસને એક અધિકારીએ પીટીઆઈમાં જણાવ્યું હતું કે ગેંગરેપ પીડિતાના તબીબી પરીક્ષણમાં ખૂબ જ મોટી તકલીફો સામે આવી છે, જેમાં બળજબરી કરવાના પણ નિશાન છે. બળાત્કારનો વીડિયો પણ બનાવ્યો અને વાયરલ કરવાની ધમકી પણ આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લીમાં પાંચ હજાર બસો ને બાવન રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે. રાજ્યમાં રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. સામે આવેલી માહિતી અનુસાર અરવલ્લી જિલ્લામાં હજુ પચાસ હજાર બસો ને બાવન રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી સમયસર કરાવ્યું ન હોવાને કારણે સિત્યોતેર હજાર એકસો ને બોતેર લાભાર્થીઓ મફત અનાજના લાભથી વંચિત રહી ગયા છે. ત્રીસ જૂન સુધીમાં ઈ કેવાયસી કરાવી લેવા માટે અનુરોધ કરાયો છે. અરવલ્લી જિલ્લામાં કુલ એક લાખ ચુમ્મોતેર હજાર ચારસો ને પિસ્તાલીસ રેશન કાર્ડ એનએફએસએ યોજના અંતર્ગત સમાવિષ્ટ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.